ભાભરમાં ગૌમાતા સહાયના બેનર ઉખાડી ફેંકતા વિવાદ. ગત રાત્રે ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઝપાઝપી. ભાભરમાં ગૌમાતાના બેનર ઉતારી ગૌરવ યાત્રાના બેનર લગાવતા હંગામો. સર્કલ પર ગૌમાતાના બેનર ઉતારીને ભાજપના બેનર લગાવાતા ભાજપ આપના કાર્યકરો આમને સામને. વિરોધ કરવા જતા ભાજપ શહેર પ્રમુખ અમૃત માળીએ તમે કોણ, અમને પૂછવાવાળા કોણ એવું કહેતા બબાલ. આપના કાર્યકર વિડીયો ઉતારતા મોબાઈલ બંધ કરાવવા જતા થઈ ઝપાઝપી. ભાજપના આગેવાનોએ ગૌમાતાના બેનર કચરામાં નાખી દેતા ગૌભક્તોમાં રોષ.
ગાયોના તમે બધા ફેંકી દીધું.
દેવા શું એમ પણ તમારા ગાયોની વાત જ કરવાનો અધિકાર નહીં.
શું ભોંડું કરો?
તમારે શું શેની વાત કરવાની હોય?
અમે ગાયોને 500 કરોડ આલવાના છો, તમે આલી દીધા નથી.
છે ને આલ્યો
પર ગાય દીઠ 40 રૂપિયાની ગેરંટી અમે આલી દીધી છે.
ચાર આલી. તમે કોણ મને કેવા વાળા એમ?
વાંધો નહીં, અમે કોઈ કેવા વાળા નથી, તમને વસ્તી કે છે, અમારે ક્યાં કેવું?
કોણ કેવા વાળા એમ? તમે તમારી કઈ ઓથોરિટી તમે મને કહો એમ?
દરેક નાગરિકનો અધિકાર છે, ગૌ પ્રેમીનો અધિકાર છે.
શું અધિકારી?
કેમ ઓથોરિટી એટલે પ્રશ્ન પૂછવાનો.
શું શું વીડિયો બતાવો, વીડિયો બતાવો ને. ના, તું વીડિયો બતાવો, વીડિયો હું તને બતાવું, વીડિયો બતાવું, વીડિયો બતાવો.
અરે નહીં, અરે નહીં, હાથ નહીં અડાડતો.
સમજ્યો?